મિત્રો, કમ્પ્યુટર એ આપણા જીવનનો એક ખાસ ભાગ બની ગયો છે અને એમાંય આજકાલ તો હવે AI technology જે છે એ ખૂબ જ પ્રચલિત થઈ ગઈ છે. હવે આ એઆઈના જમાનામાં તમારે માની લો કે કમ્પ્યુટર શીખવું હોય, કમ્પ્યુટરની અંદર કોઈ પ્રોગ્રામ ચલાવતા શીખવું હોય, કોઈ એપ્લિકેશન શીખવી હોય, તો સામાન્ય રીતે તમે ચોપડી લાવો છો અથવા તો કોઈ ટ્યુટોરિયલ ક્લાસ જોઈન કરો છો અથવા તો યુટ્યુબની મદદ લો છો. તો અહીંયા આગળ આજે હું તમને એક એવી ટ્રીક શીખવાડવાનો છું કે તમારું જે કમ્પ્યુટર છે એ જ તમારો કોચ બની જશે, તમારો પર્સનલ આસિસ્ટન્ટ બની જશે અને તમે એને જે પૂછશો એ તમને કમ્પ્યુટર બોલીને નાના બાળકની જેમ સમજાવીને શીખવશે. તો ચાલો મિત્રો, આપણે શીખીએ આ કેવી રીતે કરી શકાય AI ની કમાલ, Shikhvani Dhamaal. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને ગૂગલ વેબ બ્રાઉઝરમાં લખીશ Google AI studio. Google web બ્રાઉઝરમાં લખીશ હું ગૂગલ AI studio. અહીંયા આગળ લખ્યું છે, જુઓ મિત્રો, ગૂગલ AI studio. આની પર હું ક્લિક કરીશ. હવે અહીંયા આગળ ગૂગલ AI studio છે, આપણે એને ઓપન કરીશું. હું અહીંયા આગળ use Google AI Studio, try Gemini કરીશ અને આ જે પણ કન્ડિશન છે એને હું એક્સેપ્ટ કરીશ. મિત્રો, આ કન્ડિશન વાંચી અને એને હું એક્સેપ્ટ કરીશ અને હવે આવો ઇન્ટરફેસ ઓપન થશે. અહીંયા આગળ જેમિની પ્રો લખ્યું છે, હું એને જ કન્ટિન્યુ કરું છું હમણાં. અને અહીંયા આગળ મિત્રો, મારી પાસે જે ઓપ્શન છે સ્ટ્રીમ, હું એને પસંદ કરીશ. હવે સ્ટ્રીમ તમે ઓપ્શન પસંદ કરશો એટલે એનો ઇન્ટરફેસ ઓપન થઈ જશે. હવે મારે વોઇસ પસંદ કરવો છે કે મારી સાથે જે એનો આસિસ્ટન્ટ વાત કરશે એ કયા પ્રકારના અવાજમાં વાત કરશે. તો અહીંયા હું વોઇસમાં જઈશ અને હું પસંદ કરીશ અને અહીંયા આગળ જુદા જુદા અવાજ છે. જુઓ મિત્રો, હું એક બે નમૂના બતાવું તમને.
What idea do you want to bring to life?
તો આમાંથી એક ખાસ વોઇસ છે વોર્મ મિડલ પીચ, તો હું આને પસંદ કરું છું.
What idea do you want to bring to life?
હવે તમે વાત કરશો આ તો ઇંગ્લિશમાં વાત કરે છે, પણ હવે હું એની પાસે શુદ્ધ ગુજરાતીમાં કામ કરાવવાનો છું. અને અહીંયા આગળ તમે તમારા માઇક્રોફોનથી બોલી શકો છો, આ તમારો વેબકેમ રેકોર્ડ થશે અને અહીંયા આગળ જે શેર સ્ક્રીન છે હું એને પસંદ કરીશ. હવે શેર સ્ક્રીનમાં અહીંયા આગળ જે આ ડેસ્કટોપ છે હું એને પસંદ કરીશ. અહીંયા ક્રોમ ટેબ છે, જુઓ આ વિન્ડોઝ છે અને આ એન્ટાયર સ્ક્રીન છે, તો એમાંથી હું વિન્ડો પસંદ કરીશ અને આ વિન્ડો પર ક્લિક કરીશ હું આ રીતે, એટલે સિલેક્ટ થઈ જશે. અને હવે હું શેર કરીશ. હવે એલાવ કરી દઈશ અહીંયા આગળ હું, એટલે આપણી જોડે આપણો જે ગૂગલ આસિસ્ટન્ટ છે એ આપણને મદદ કરવા માટે તૈયાર છે મિત્રો, ગૂગલ જેમિની. હવે હું આને મિનિમાઇઝ કરી દઈશ.
અને અહીંયા આગળ ચલો આપણે એનો પરિચય લઈ લઈએ.
All right.
સૌથી પહેલાં નમસ્કાર, તમારું નામ જણાવશો?
Okay, let's get to know Gemini better.
ગુજરાતીમાં વાત કરી શકશો તમે? ચલો, મારે ભાષા પસંદ કરવી પડશે, કેમ કે અંગ્રેજીમાં વાત કરે છે, સમજી શકતો નથી. તો હું અહીંયા આગળ અને
Understood. You want to switch the language to Gujarati.
Yes, please switch your language Gujarati.
Is there a હા, મેં ગુજરાતી ભાષામાં વાત કરવાનું શરૂ કરી દીધું છે. જો તમને કોઈ બીજી ભાષામાં વાત કરવી હોય તો તમે મને જણાવી શકો છો.
ના, હું ગુજરાતી પસંદ કરીશ.
ગુજરાતી? ચોક્કસ. હું ગુજરાતીમાં જ તમારી સાથે વાત કરીશ. બીજું કંઈ મદદ કરી શકું?
હા, હું તમને જણાવી દઉં કે હું ગુજરાતમાં ભણાવતો એક ગણિત વિજ્ઞાન શિક્ષક છું.
અદ્ભુત! ગણિત અને વિજ્ઞાનના શિક્ષક હોવું ખૂબ સરસ વાત છે. હું તમારી
અને હું એક વિડીયો ટ્યુટોરિયલ બનાવવા માગું છું, જેથી અમારા ગુજરાતના શિક્ષકો જે છે એ તમારો ખૂબ જ સરળતાથી ઉપયોગ કરી શકે.
ઘણું સારું. ગુજરાતના શિક્ષકોને તમારો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવવામાં હું તમને પૂરેપૂરી મદદ કરીશ. તમે શું શીખવવા માંગો છો?
સૌથી પહેલાં તો હું તમારું નામ જાણવા માગું છું.
મારું નામ જેમિની છે. હું ગૂગલ દ્વારા
તમે સ્ત્રી છો કે પુરુષ છો?
હું એક AI છું. મારી કોઈ જૈવિક ઓળખ નથી, તેથી હું સ્ત્રી કે પુરુષ નથી. હું ફક્ત માહિતી પર પ્રક્રિયા કરી અને તમને જવાબ આપી શકું છું.
ઓકે, તો ચાલો હવે હું શીખવાની પ્રક્રિયા શરૂ કરું છું.
ચોક્કસ, હું તૈયાર છું. તમે શરૂ કરી શકો છો.
સૌથી પહેલાં મારે તમારી પાસેથી શીખવું છે કે હું મારા ડેસ્કટોપ પર એક નવું ફોલ્ડર બનાવવા માગું છું, તો હું કેવી રીતે બનાવું?
તમારે તમારા ડેસ્કટોપ પર ખાલી જગ્યામાં રાઇટ ક્લિક કરવાનું છે. પછીથી નવું પસંદ કરીને ફોલ્ડર પર ક્લિક કરો. પછી નવા ફોલ્ડરને તમે નામ આપી શકો છો.
ઓકે, મેં રાઈટ ક્લિક કરી છે. હવે રાઈટ ક્લિક પછી એક મેનુ ઓપન થયું છે, એમાં મારે શું પસંદ કરવાનું છે?
એ મેનુમાંથી તમારે નવું પસંદ કરવાનું છે.
ઓકે, મેં નવું નવું એટલે કે ન્યૂ પસંદ કર્યું છે.
પછી તમને બીજું મેનુ
અને હવે પછી?
પછીના મેનુમાં તમારે ફોલ્ડર પર ક્લિક કરવાનું છે. આનાથી એક નવું ફોલ્ડર બની જશે અને તમે તેને નામ આપી શકો છો.
સારું, હું નામ આપી દઉં છું હવે એને. માની લો કે મેં નામ આપ્યું છે Bhatt Alpesh.
ઠીક છે. હવે તે Bhatt Alpesh નામનું એક નવું ફોલ્ડર બની ગયું છે. તમે તેને તમારા ડેસ્કટોપ પર જોઈ શકો છો.
હા, હું જોઈ શકું છું. તમારો ખૂબ આભાર.
કોઈ વાંધો નહીં. મને મદદ કરવામાં આનંદ થયો. જો તમને બીજું
હા, મારે હવે તમારી એક બીજી પણ મદદ જોઈએ છે.
ચોક્કસ, બોલો, હું તમારી શું મદદ કરી શકું છું?
સારું, હું પહેલાં એક્સેલને ઓપન કરી લઉં. ચાલો, હવે હું પહેલાં એક્સેલને ઓપન કરી લઉં.
ભલે, તમે એક્સેલ ઓપન કરી શકો છો.
મારું એક્સેલ ઓપન થઈ ગયું છે.
મહાન! હવે તમને એક્સેલમાં શું કરવામાં મદદ જોઈએ છે?
હવે એક્સેલમાં મેં કેટલાક નંબર લખ્યા છે. હવે આ નંબરનો મારે સરવાળો કરવો છે.
નંબરોનો સરવાળો કરવા માટે તમે એક ફોર્મ્યુલાનો ઉપયોગ કરી શકો છો. જ્યાં તમારે સરવાળો જોઈએ છે તે સેલમાં બરાબરની નિશાની લખો. પછી સમ કૌંસમાં તે બધા નંબરવાળા સેલની રેન્જ લખો અને કૌંસ બંધ કરીને એન્ટર દબાવો.
માફ કરશો, તમે તો ખૂબ ઝડપથી શીખવો છો. મેં બરાબર લખી દીધું છે. હવે મારે શું લખવાનું છે?
બરાબરની નિશાની પછી તમારે SUM લખવાનું છે. પછી એક કૌંસ ખોલો અને જે નંબરોનો સરવાળો કરવો છે તે સેલની રેન્જ લખો. ઉદાહરણ તરીકે, જો તમારા નંબર A1થી A5 સુધીમાં છે, તો તમારે કૌંસમાં A1:A5 લખવાનું છે. પછી કૌંસ બંધ કરો.
મેં કૌંસ બંધ કરી દીધો છે. હવે હું શું કરું?
હવે એન્ટર દબાવો. તમને તરત જ પસંદ કરેલા સેલમાં નંબરોનો સરવાળો દેખાશે.
સારું, ચાલો હું એન્ટર દબાવી દઉં છું.
તમે સરવાળો જોઈ શકો છો?
હા, સરવાળો આવી ગયો છે. ખૂબ મજા પડી ગઈ મને તો શીખવાની તમારી જોડેથી.
મહાન! મને ખુશી થઈ કે હું તમારી મદદ કરી શક્યો. જો તમને ભવિષ્યમાં ક્યારેય પણ બીજી કોઈ મદદની જરૂર હોય તો તમે પૂછી શકો છો.
હા, હવે હું બે સંખ્યાઓ લખું છું.
ભલે, તમે બે સંખ્યાઓ લખી શકો છો.
અને હવે હા, હવે આ બે સંખ્યાઓનો મારે ગુણાકાર કરવો છે, તો હું શું કરું?
પછી તમારે બે સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે તમે બરાબરની નિશાનીથી શરૂ કરો. પછી પહેલી સંખ્યાવાળા સેલને પસંદ કરો, ગુણાકારનું ચિહ્ન લખો અને પછી બીજી સંખ્યાવાળા સેલને પસંદ કરો. છેલ્લે એન્ટર દબાવો.
ચાલો, હું એન્ટર દબાવી દઉં છું.
તમને ગુણાકાર દેખાય?
હા, મને જવાબ મળી ગયો છે.
ખૂબ સરસ! જો તમને બીજું કંઈ પણ પૂછવું હોય તો તમે ગમે ત્યારે પૂછી શકો છો.
જેમિની, મને તમારી પાસેથી શીખવાની ખૂબ જ મજા આવી.
મને પણ તમને મદદ કરીને ખૂબ મજા આવી. તમારા મૈત્રીપૂર્ણ સ્વભાવ માટે તમારો આભાર. જો તમને ભવિષ્ય
હવે આ વિડીયો હું રેકોર્ડ કરીને યુટ્યુબ પર મૂકવાનો છું.
હા, ચોક્કસ. તમે આ વિડીયોને રેકોર્ડ કરીને યુટ્યુબ પર મૂકી શકો છો. જો તમને વિડીયોને મોકલવામાં કોઈ મદદની જરૂર પડે તો જણાવજો.
સારું, આભાર તમારો.
તમારું સ્વાગત છે. મને ખુશી થઈ કે હું તમારી મદદ કરી શક્યો. જો તમને ભવિષ્યમાં ક્યારેય પણ બીજી કોઈ મદદની જરૂર પડે તો તમે ગમે ત્યારે પૂછી શકો છો.
Okay, bye.